નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં ભાજપની વધી મુશ્કેલી અને મુખ્યમંત્રી પણ જશે જેલમાં. ચૂંટણીના પરિણામ પહેલા ગુજરાતમાં મોટી જાહેરાત અને પીએમ નરેન્દ્ર મોદી હવે ચિંતામાં થયો વધારો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. આજે દેશના વડાપ્રધાન જશે કન્યાકુમારી અને કરશે ધ્યાન. પીએમ નરેન્દ્ર મોદી તેની આધ્યાત્મિક યાત્રાના ભાગરૂપે આજે કન્યાકુમારીની મુલાકાત લેશે. અહીં તેઓ સ્વામી વિવેકાનંદને શ્રદ્ધાંજલિ આપવા માટે બનાવવામાં આવેલા મેમોરિયલ રોક પર ધ્યાન કરશે. તેઓ આજે સાંજથી લઈને 1 જૂનની સાંજ સુધી ધ્યાન મંડપમાં ધ્યાન કરશે. મોદીની મુલાકાતને લઈને સુરક્ષા વધારી દેવામાં આવી છે. કન્યાકુમારી અને તેની આસપાસ લગભગ 2000 જેટલા પોલીસ કર્મચારીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે ચૂંટણીના પરિણામ પહેલા એનડીએની મળશે બેઠક. લોકસભાના પરિણામ પહેલા સત્તાધારી પક્ષ અને વિપક્ષમાં બેચેની વધી રહી છે. ઇન્ડિયા ગઠબંધન બાદ હવે એનડીએ પણ ચૂંટણીના પરિણામ પહેલા એક મોટી બેઠક યોજવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર એનડીએની બેઠક રાજસ્થાનના જયપુરમાં યોજાશે, જેમાં ચૂંટણીના પરિણામો અને ત્યારબાદની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં એનડીએના તમામ ઘટક પક્ષો ભાગ લેશે. આ વખતે ભાજપે 400ના પારના નારા સાથે ચૂંટણી લડી છે. ત્યારબાદ મુખ્યમંત્રીએ કાગળ પર લખીને કરી મોટી ભવિષ્યવાણી. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે બુધવારે એક ઇન્ટરવ્યૂમાં દાવો કર્યો હતો કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપને 200થી ઓછી સીટો મળશે. આ સિવાય કેજરીવાલે એમ પણ કહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનને 300 સીટો મળશે. અરવિંદ કેજરીવાલે કાગળ પર લખીને ભવિષ્યવાણી કરી છે અને નીચે સહી પણ કરી છે. કેજરીવાલે દિલ્હીના તમામ 7 બેઠકો જીતવાનો દાવો પણ કરી લીધો છે. વધુમાં મિત્રો તમને જણાવી દે, ગુજરાતના ભાજપ પ્રમુખે ચૂંટણીના પરિણામ પહેલા કરી મોટી જાહેરાત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ મહત્વની જાહેરાત કરી છે અને કહ્યું છે કે 4 જૂને લોકસભા ચૂંટણીના પરિણામો આવશે, પરંતુ અમે રાજકોટમાં કોઈ પ્રકારની ઉજવણી નહીં કરીએ. નોંધનીય છે મિત્રો કે રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા પણ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનને લઈને વિવાદમાં છે. અગાઉ 28મી મેના રોજ રાજકોટ અગ્નિકાંડના પીડિતોને મળવા આવેલા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તેઓ પહોંચ્યા હતા, જ્યાં મૃતકોના પરિવારજનોએ તેને રીતસરના ઘેરીને ઘણા સવાલો પૂછ્યા હતા. હવે મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. સીએમ અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે પંજાબની 13માંથી 13 સીટો પર જનતાએ પોતાનું મન બનાવ્યું છે. અમારા સરકારે છેલ્લા 2 વર્ષમાં ઘણું કામ કર્યું છે. છેલ્લા 2 વર્ષથી અહીં મફત વીજળી મળી રહી છે. અહીં શાળા બનાવી રહ્યા છીએ, યુવાનોને રોજગારી આપી રહ્યા છીએ. અમે શાળાઓ અને હોસ્પિટલો બનાવી રહ્યા છીએ. લોકો ખૂબ જ ખુશ છે અને અમે 13 13 બેઠકો જીતીશું. આપ અને કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે, પરંતુ પંજાબમાં અમે અલગથી ચૂંટણી લડી રહ્યા છીએ.
હવે ગુજરાતમાં ભાજપની વધી મુશ્કેલી અને ચિંતામાં થયો વધારો. લોકસભાની ચૂંટણીને લઈને ફલોદી બાદ ઇન્દોરા સટ્ટા બજારે ભાજપની સીટો માટે આગાહી કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દેશમાં ભાજપ સત્તામાં આવશે અને સરકાર પણ બનાવશે, જેમાં એમપીમાં ભાજપ 27થી 29 બેઠકો, યુપીમાં 64થી 66 બેઠકો, ગુજરાતમાં 25થી 24 બેઠકો, રાજસ્થાનમાં 24-25 બેઠકો, દિલ્હીમાં 6-7 બેઠકો, પંજાબમાં 2 બેઠકો અને તમિલનાડુમાં 3-4 બેઠકો પર ભાજપને જીતવાનો દાવો કરાયો છે. ગુજરાતમાં એક સીટની રસાકસી કરી રહી છે. ચિંતાજનક સમાચાર અને મુખ્યમંત્રી જશે જેલમાં. મની લોન્ડરિંગ કેસમાં સીએમ અરવિંદ કેજરીવાલને 2 જૂને પાછા જેલમાં જવું પડશે. કોર્ટે તેને 21 દિવસના વચગાળાના જામીન આપ્યા હતા. જેલમાં જતા પહેલા કેજરીવાલનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે મને ગર્વ છે કે હું જેલમાં જઈ રહ્યો છું. સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ અને મહાત્મા ગાંધી જેવા અનેક સ્વાતંત્ર્ય સેનાનીએ દેશને આઝાદ કરવા માટે જેલમાં ગયા હતા અને હું હવે દેશને બચાવવા માટે જેલમાં જઈ રહ્યો છું. દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. પીએમ મોદીએ કહ્યું કે ભારતના તમામ રાજકીય પક્ષના નેતાઓ સાથે અમારા સારા સંબંધો છે. લોકશાહીમાં આપણી દુશ્મની હોતી નથી, સારો સંબંધ હોવો જોઈએ. હવે સવાલ એ છે મિત્રો કે મારે માટે સંબંધો સંભાળવા જોઈએ, ઓડિશાના ભાવિની ચિંતા કરવી જોઈએ. તો પછી મેં રસ્તો પસંદ કર્યો કે જેમાં હું ઓડિશાના ઉજ્જવળ ભવિષ્ય માટે મારી જાતને સમર્પિત કરીશ. જો મારા એના માટે મારા સંબંધોનું બલિદાન આપવું પડશે તો હું પણ તેનું બલિદાન આપીશ.